ભાવનગરમાં બનેલી દેશની પહેલી યુનિવર્સિટી સંચાલિત રાઇફલ શુટિંગ રેન્જ આજે વહીવટી નિષ્ફળતાના કારણે એક ભૂતિયા માળખું બની ગયું છે. કોઈ સ્પષ્ટ આયોજન વગર કરોડો રૂપિયાનો ખર્ચ કરી દેવાયો અને પછી માત્ર સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત તરફથી એનઓસી ન મળવાના બહાને આખો પ્રોજેક્ટને ટલ્લે ચડાવી દેવાયો હોય. ત્યારે મંજૂરી મળ્યા પછી પણ કામ શરૂ કરવાનું કોઈએ મહત્વ ન આપ્યું હોય તેમ 2016માં રાજ્યપાલના હસ્તે ભવ્ય ભૂમિપૂજન તો થયું અને ભાવનગરની પ્રજા વચ્ચે મોટા મોટા દાવાઓ કરાયા, પરંતુ આજે આ રેન્જ માત્ર ફોટોગ્રાફ અને ફાઇલોમાં જ જીવતી હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. ગુજરાતની પ્રથમ અને દેશની યુનિવર્સિટી સંચાલિત પ્રથમ રાઇફલ શૂટિંગ રેન્જ તરીકે જે પ્રોજેક્ટને ઐતિહાસિક ગણવામાં આવ્યો હતો, એ આજે યુનિવર્સિટીની બેદરકારીના કારણે ખંડેર બની ગયો છે. જે પ્રોજેક્ટને 2016માં પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના હસ્તે ખાતમુહૂર્ત કરીને એવો ઉદ્દેશ્ય હતો કે ગુજરાતના યુવાનોને આંતરરાષ્ટ્રીય સ્તરની સુવિધા મળે અને ભાવનગરનો ભારતમાં ડંકો વાગે, પરંતુ આ ભ્રષ્ટ અધિકારીઓ અને નબળી નેતાગીરીના કારણે વાસ્તવિકતા કંઈ અલગ જ જોવા મળી. આ જગ્યા ઉપર અત્યારે ઘાસ ઉગી ગઈ છે, સ્ટ્રક્ચરમાં મોટી તિરાડો પડી ગઈ છે, થોડા વર્ષોમાં જ આખું બાંધકામ તૂટવા લાગ્યું છે. આ કરોડોની મિલકતનું સંરક્ષણ કરવાની જવાબદારી કોની? શું કોઈના ખિસ્સા ભરવા કે માત્ર દેખાવો કરવા જ આ કરોડોનો ખર્ચ કરવામાં આવ્યો હતો? એનો જવાબ કોણ આપશે? ભાવનગર માટે મહત્વનો પ્રોજેક્ટ યુનિવર્સિટી અને સંલગ્ન વિભાગોની આંતરિક ખીચતાણ અને અણઆવડતનો ભોગ બની ગયો છે. એનઓસી માટે પત્રો લખાયા, મંજૂરી મળી, છતાં પ્રોજેક્ટને આગળ ધપાવવાનો કોઈ પ્રયત્ન ન થયો. સૌથી ચોંકાવનારી વાત એ છે કે ફ્રાન્સની એજન્સી પાસેથી કરોડો રૂપિયાના અદ્યતન શૂટિંગ સાધનો મંગાવાયા અને આજે સાધનો એક રૂમમાં તાળું મારીને બંધ કરી દેવામાં આવ્યા. 14 કરોડની મંજૂર થયેલી ગ્રાન્ટમાંથી 10.50 કરોડ રૂપિયા ખર્ચાઈ ગયા, પરંતુ પરિણામ શૂન્ય. શું આ ખુલ્લું નાણાંનો બગાડ નથી કે શું? રાજ્ય સરકારે સિદસર નજીક 99,000 સ્ક્વેર મીટર જમીન યુનિવર્સિટીને ફાળવી. Pavilion, training ring, underground channel સહિત 95% કામ પૂર્ણ થયું જે હોવાનો દાવો કરાયો છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી પણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા, ત્યારે કહેવામાં આવ્યું હતું કે ટૂંક સમયમાં રાઇફલ રેન્જ શરૂ થશે, પરંતુ આજે હકીકત એ છે કે ચોમાસામાં આખું કેમ્પસ પાણીમાં ડૂબી જાય છે, મશીનો પલળી રહ્યા છે અને કરોડોની સંપત્તિ ધીમે ધીમે નષ્ટ થઈ રહી છે. પ્રશ્ન એક જ છે, આ બેદરકારી માટે જવાબદાર કોણ? કાર્યવાહી કોની સામે કરશે? આ તો ભાવનગરની પ્રજાને ભ્રષ્ટ વહીવટ લોકોએ વધુ એક લોલીપોપ આપ્યો છે ત્યાં સાબિત થઈ છે. Ashwin Gohil, GA News, Bhavnagar.